જય swaminarayan. આપણે બધા જાણીએ છીએ કે હાલ પૂજ્ય મહંત સ્વામી મહારાજ દિલ્હીમાં તેઓ અક્ષરધામ મંદિરમાં નિત્ય પૂજાપાઠ કરવા માટે જાય છે. અક્ષરધામ એ દિલ્હીમાં આવેલું હિન્દુ મંદિર છે. આ મંદિર સ્થાનિક લોકોમાં swaminarayan અક્ષરધામ તરીકે અને બહોળા વપરાશમાં દિલ્હી અક્ષરધામ તરીકે પણ જાણીતું છે. આ અક્ષરધામ દસ હજાર વર્ષ જૂની ભારતીય અને હિન્દુ સંસ્કૃતિની ગરિમા, સુંદરતા, સાંસ્કૃતિક પરંપરા, અધ્યાત્મ અને શિલ્પ સ્થાપત્યનું ઉત્તમ ઉદાહરણ છે. પૂજ્ય મહંત સ્વામી મહારાજ દિલ્હીમાં તેઓ અક્ષરધામ મંદિરમાં નિત્ય પૂજાપાઠ કરવા માટે જાય છે. મહંત સ્વામીએ પૂજા કરી પરત ફરી રહ્યા હતા તે સમયે પોતાના કોણવેને રોકી અને એક ઝાડના દર્શન કર્યા હતા. મહંત સ્વામી બાપુએ કેમ અચાનક પોતાની ગાડી રોકી અને આ ઝાડના દર્શન કર્યા હતા? દિલ્હી અક્ષરધામ મંદિર વિશે બધી વાતો સાંભળી હશે, પણ આજે અમે જે વાત કરી રહ્યા છીએ તે વાત તમે કદાચ ક્યારેય સાંભળી નહીં હોય. મહંત સ્વામી એ જે ઝાડના દર્શન કર્યા એ ઝાડ જાંબુનું હતું. આ એ ઝાડ છે જ્યારે પ્રમુખ સ્વામી બાપા શુક્રવાર છવ્વીસ મે બે હજારના રોજ અક્ષરધામ પધાર્યા હતા તે દિવસે આ ઝાડના છાયા નીચે બાપાએ સમય પસાર કર્યો હતો. યોગીજી મહારાજને યાદ કરીને યમુના નદી કિનારે એક ભવ્ય મંદિર બનાવવાની શરૂઆત કરી હતી. આપણે જાણીએ છીએ એ રીતે કે મહંત સ્વામી બાપાની ઝીણવટભરી નજરથી દેખે છે. મહંત સ્વામી બાપા સોળ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ પોતાની નિત્ય પૂજા પતાવી નિજ નિવાસ પરત ફરી રહ્યા હતા તે સમયે તેમની ગાડીને એક ઝાડની ડાળીઓ સાથે સ્પર્શ થયો હતો. જેવી જ એ ડાળીઓ ગાડીને સ્પર્શ થઈ કે તરત જ મહંત સ્વામી બાપાએ પોતાનો હાથ ઊંચો કરી ગાડી ઊભી રાખવા જણાવ્યું હતું. ઝાડની ડાળીઓ તરફ જોઈ સ્વામીશ્રીએ પોતાનો હાથ લાંબો કર્યો હતો. તેમના સાથે રહેલા સેવક સંતો મહંત સ્વામી બાપાની ઈચ્છાને સમજી ગયા હતા. ગાડીના અંદર આવેલી ડાળોને તેઓએ મહંત સ્વામીને હાથને સ્પર્શ કરાવી હતી અને મહંત સ્વામી બાપાએ તે ઝાડીઓને ખૂબ જ આદરથી સ્પર્શ કરીને તેના વૃક્ષોને વંદન કર્યું હતું. પ્રમુખ સ્વામી બાપા હંમેશા કહેતા હતા એ તમે પ્રકૃતિનું જતન કરશો તો પ્રકૃતિ તમારું જતન કરશે. તેમને લાખોની સંખ્યામાં વૃક્ષારોપણ કરાવી આપણને સૌને વૃક્ષોનું પ્રાકૃતિક પર્યાવરણનું જતન કરવાનો આદેશ અને સંદેશ આપ્યો છે. પ્રમુખ સ્વામી બાપા હંમેશા કહેતા હતા એ તમે પ્રકૃતિનું જતન કરશો તો પ્રકૃતિ તમારું જતન કરશે. તેમને લાખોની સંખ્યામાં વૃક્ષારોપણ કરાવી આપણને સૌને વૃક્ષોનું પ્રાકૃતિક પર્યાવરણનું જતન કરવાનો આદેશ અને સંદેશ આપ્યો છે. તો આપણે સૌ આજે પ્રતિજ્ઞાબદ્ધ થઈએ અને પ્રકૃતિની સેવા કરીને, વૃક્ષોનું જતન અને સંવર્ધન કરીને માનવજાતનું ભવિષ્ય ઉજ્જવળ બનાવીએ. આ કાર્યક્રમ તેઓના ચરણે એક મહાન અંજલિરૂપ બની રહ્યો છે.